નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો મેળવીએ છીએ. મિત્રો, ખેડૂત મિત્રો જે છે એ કેમ મૂલ્યવર્ધન કરતા થાય, ખેડૂત મિત્રો કેમ જાતે વેપારી બને, એના માટેના મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહ્યા છે. મિત્રો, સારું ખાશું તો જે છે એ દવાખાને નહીં જવું પડે. પેલું સુખ તે જાતે નર્યા, આ આપણે દર વખતે જે છે એ લોકોને એ કહેવાની જરૂર નથી. છતાં પણ જે છે એ લોકો એટલું બધું જે છે એ ભેળસેળવાળું, એટલું બધું જે છે એ કહેવાય કે ભાઈ સારી વસ્તુની લાઈફમાં સારું મળશે સારું મળશે એવું કેમિકલવાળું, એટલું રિફાઇન્ડવાળું જે છે એ ખાય છે કે આપણે જે છે અનેક રોગોના ભોગો બનીએ છીએ. આજે હાર્ટ એટેક એ સામાન્ય બની ગયું છે. હાર્ટ એટેક શા માટે સામાન્ય બન્યું, એની પાછળનું કોઈ કારણ હોય તો એ છે તેલ. ત્યારે આ તેલ જે છે, આ તેલ જે છે એ ખૂબ મહત્વની બાબત છે. માણસ દરરોજ આખા દિવસની અંદર એના શરીરની અંદર એ જુદા જુદા કહેવાય કે જુદા જુદા માધ્યમો દ્વારા એ રોટલી હોય, શાક હોય, દાળ હોય, એના માધ્યમથી એ લગભગ જે છે ચાલીસથી પચાસ ગ્રામ એ ઓઇલ એટલે કે તેલ પોતાના શરીરની અંદર નાખે છે. ત્યારે આ તેલ જે છે એ ભેળસેળવાળું તેલ આવ્યું છે, રિફાઇન્ડવાળું તેલ આવ્યું છે. અરે કેવા પ્રકારના તેલો આવ્યા છે એ આપણને ખબર નથી. ત્યારે મિત્રો, શુદ્ધ તેલ કોને કહેવાય, સાત્વિક તેલ કોને કહેવાય અને સીધું જ જે છે એ ખેડૂતો સારું તેલ કેવી રીતનું ખાઈ શકે એના માટેની મિત્રો આજે આપણે વાત કરવી છે. દેશી ઘાણી, દેશી ઘાણી જે છે એ મિત્રો પહેલાં દરેક ગામોની અંદર જે છે એ મિત્રો દેશી ઘાણી હતી અને દેશી ઘાણીનું તેલ ખેડૂત પોતાની વાડીમાંથી તૈયાર કરેલો માલ લાવી અને જે છે એ દેશી ઘાણીમાંથી તેલ કાઢી અને જે છે એ ખાતા હતા. કોઈને હાર્ટ એટેક તો શું, એ ઊનું આંચ પણ જે છે કોઈ દિવસ આવતી નહોતી. ત્યારે મિત્રો આજે અમે એવા બગદાણાની બાજુનું ગામ ડુંગરપુરમાં આવ્યા છીએ અને આ ડુંગરપુરની અંદર આ દેશી ઘાણી જે છે એના દ્વારા તેલ કાઢી આપવામાં આવે છે. તો આ તેલ જે છે એ કેવી રીતનું ઉપયોગી થાય છે, કેવી રીતની પ્રોસેસ કરવામાં આવે છે એ ભાઈ પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. સૌ પ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ આપણે આગળ વધીએ. આપનું પૂરેપૂરું નામ?
ભગુભાઈ દુખાભાઈ
ભગુભાઈ દુખાભાઈ. તમારી અટક?
ગોહિલ.
ગોહિલ. ગામ?
ડુંગરપર.
ડુંગરપુર. તાલુકો?
જેસર.
જેસર. જિલ્લો?
જિલ્લો ભાવનગર.
જિલ્લો ભાવનગર. તમારો મોબાઈલ નંબર?
સત્તાણું ત્રેવીસ સાડત્રીસ સાતસી અઠ્ઠાવન.
સત્તાણું ત્રેવીસ સાડત્રીસ છ્યાસી અઠ્ઠાવન. આ જે છે એ ભગુભાઈનો નંબર છે. હવે ભગુભાઈ, તમે જે છે એ અહીંયા ખેડૂત મિત્રોને આ દેશી ઘાણીનું તેલ કેવી રીતનું કાઢી આપો છો, કેવી રીતનું જે છે એ તેલ કાઢે છે, એની પ્રોસેસ અમારા ખેડૂત મિત્રોને સમજાવો.
આ સિંગ નાખીને બનાવીએ છીએ તેલ.
હા હા એમ ને?
હા
હા, તે કેવી રીતનું શરૂ થાય સ્ટાર્ટ કરીને દેખાડો.
દબાણ.
મિત્રો, આ જે છે એ દેશી ઘાણી જે છે એના દ્વારા એ તૈયાર કરવામાં આવેલું તેલ જે આ પહેલાં જે છે એ મિત્રો કહેવાય ને કે ભાઈ તેલ જે છે એ પહેલાં બળદથી જે છે આ ઘાણી ફેરવવામાં આવતી હતી. ત્યારબાદ જે છે એ જુદા જુદા યંત્રો દ્વારા આજે જે છે એ ઇલેક્ટ્રિક મોટર દ્વારા જે છે એ આવી રીતના એ ઘાણી દ્વારા તેલ કાઢવામાં આવે છે.
અહીંયા તો
આની અંદર સીધી જ જે છે મગફળી જે છે એ ઓરવામાં આવે છે અને આ મગફળીને કેવી રીતના ગરમ થાય અને કેવી રીતનું જે છે તેલ નીકળશે એના માટે વાત અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
બસ ગરમ તો સાહેબ એની રીતે જ થઈ જાય આગળ, અને તેલ આગળ નીકળવા જ મળશે.
હા હા, સીધું જ તેલ નીકળવા મળશે, બરાબર છે.
હા, સીધું જ.
ભગુભાઈ, આમાં સમય જે છે એ કેટલો લાગે છે? એક મણ મગફળી એટલે કે વીસ કિલો મગફળી કાઢતા કેટલોક સમય, એમાંથી કેટલોક સમય?
વીસ વીસ મિનિટ લાગશે.
વીસ મિનિટ જે છે એ મગફળીનું તેલ કાઢતા એટલે કે ટૂંકમાં વીસ કિલો ને વીસ મિનિટ જેવો લાગે.
હા હા, વીસ મિનિટ લાગે.
એક મિનિટ ને એક કિલો ટૂંકમાં નીકળી જાય, બરાબર છે.
હા,
અને આ મગફળીનું તેલ અને આપણે જે બજારમાં મળે મગફળીનું તેલ એમાં બંનેમાં ફેર શું હોય ભગુભાઈ?
બહુ ફેર હોય સાહેબ, ન મળે બજારમાં તો, બજારમાં નહીં મળે આ, ના મળે.
હે, બજારમાં ન મળે. ન મળવા પાછળનું આની અંદર શું કારણ હોય, કેવી રીતનું જે છે આ આની અંદર શુદ્ધતા કેટલી હોય ને બજારમાં ડબ્બા મળે છે એની શુદ્ધતા કેટલી હોય?
હા સાહેબ, આ તો બનેલી શુદ્ધ જ કહેવાય હાવ તેલ.
હા હા હા, બજારમાં જે તેલ મળે છે એ રિફાઇન્ડ કરેલું હોય છે, જ્યારે આની અંદર કોઈ જાતનું ગરમ કરવામાં આવતું નથી, તો આ શુદ્ધ તેલ ગણી શકાય કે કેમ?
હમ હા હા હા, આ જ સારું કહેવાય.
એમ એમ ગરમ ન થાય એટલે
હા, બહુ સારું વિટામિન રહે.
એમ એટલે કે ટૂંકમાં કોઈ વિટામિન જે છે એ નાશ પામે નહીં. મિત્રો, આ જે છે એ આવી રીતના એ શુદ્ધ જે છે તેલની એ પ્રોસેસ મિત્રો થઈ રહી છે. આપણે હમણાં જ જે છે એ મગફળી ઓરી છે અને મગફળીમાંથી સીધું તેલ જે છે એ નીકળવાની પ્રોસેસ થઈ રહી છે. આની અંદર જે છે એ મગફળીનું તેલ કાઢવા માટે કેવી રીતના તમારે તમે તેલના ડબ્બા ભરી દો છો કે કેવી રીતના કરી દો છો કે
ને અમે ગ્રાહકનું પેલીએ છીએ સાહેબ.
પીલી દો છો?
હા હા, પેલવાનું જ કામ.
ખાલી જે છે એ પીલવાનું જ કામ કરો છો, જેને જે લઈને આવે મગફળી લઈને આવે તો એમને જે છે એ તૈયાર કરી દો છો.
હા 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 હા,
એનો કેવી રીતના ભાવ હોય છે, કેટલા રીતના, કેટલા એક કિલો એ અથવા તો એ મણના કેટલા લ્યો છો?
મણના સો રૂપિયા લઈ.
મણ એક મણ એટલે કે વીસ કિલો મગફળીમાં કાઢવું હોય તેલ વીસ કિલોમાંથી તો એને સો રૂપિયા થાય.
હા હા હા, સો રૂપિયા લઈ.
એટલે એક ડબ્બા એ ટૂંકમાં કેટલા રૂપિયા થાય?
એક ડબ્બા એ બસો અઢીસો.
બસો થી અઢીસો રૂપિયા જેવો, બરાબર?
હા
આટલો જે છે એ ખર્ચો થાય, બરાબર. પણ બસો અઢીસો રૂપિયામાં તેલ જે છે એનું ઘરનું પોતાનું થઈ જાય.
હા, પોતાનું થઈ જાય.
મિત્રો, આ તેલ જે છે એ આની અંદર પછી રિફાઇન ને એવું કાંઈ કરવાનું કે ઓલો કાંઈ ફિલ્ટર બિલ્ટર કરવાનું?
નહીં નહીં, કોઈ વસ્તુ નહીં કરે.
મિત્રો, આની અંદર કોઈ જાતનું ફિલ્ટર નહીં, જેવું તેલ જે છે એ મગફળીમાં નીકળ્યું એવું સીધું જ તેલ એ આની અંદર જે છે એ મિત્રો તૈયાર કરવામાં આવે છે.
હા, સીધું.
તેલ જે છે એ મિત્રો આપણે અહીંયા શુદ્ધ તેલ જે છે એ જોઈ રહ્યા છીએ કે કેવી રીતનું તેલ એ તૈયાર હોય છે. મિત્રો, આ જે છે એ શુદ્ધ તેલ છે. આ તેલ જે છે એ ખાવાથી એનો સ્વાદમાં અને બીજામાં કેવો ફેર પડતો હોય છે ભગુભાઈ, તમે શું કહો છો?
બહુ સાહેબ સારું પડે હો ખાવામાં.
એમ એટલે સ્વાદમાં શું ફેર પડે જે આપણે બજારમાં લાવીએ છીએ ને આ તેલમાં બેમાં શું ફેર પડતો હોય?
હમ ઘણો ફરક પડે એમાં તો.
એમ મિત્રો, તેલ જે છે એ શુદ્ધ શા માટે ખાવું જોઈએ એની જો વાત કરવામાં આવે તો કે શુદ્ધ તેલ જે છે એ શરીરની અંદર કોઈ જાતની જે નળીઓ હોય એને બ્લોક કરતું નથી.
હમ
બજારમાં જે આપણે તેલ ખાઈએ છીએ એ તેલ કેવું હોય છે એ આપણને ખ્યાલ હોતો નથી. અત્યારે હાલનો આપણે ખબર છે કે લગ્નગાળાની સિઝન છે, ત્યાં ઓલા પાણીના કેરબા મૂક્યા હોય અને એમાં નહીં ફ્રીજ હોય, નહીં એની અંદર બરફ નાખ્યો હોય, છતાંય જે છે એ આપણે પાણી પીવા જાય તો પાણી કેવું હોય?
હા હા.
ઠંડુ હોય. તો એવું બધું તો હું એની અંદર કેરબામાં કરામત થતી હશે કે ઠંડુ હોય. ત્યારે મિત્રો એની અંદર કોઈ જાતનું એ ઠંડુ નહીં, પણ એમાં માત્ર કેમિકલ બોળવામાં એવું કહે છે, હળી બોલે છે એટલે એ ઠંડુ ઠંડુ પાણી રહે. તો એમ મિત્રો આપણે આ તેલના ડબ્બા જે છે એની અંદર હળિયું બોળતા હોય તો શું ખબર. પછી આપણે એમ કહીએ છીએ કે ભાઈ આની અંદર જે છે એ શું કહેવાય કે તેલ જે છે એની અંદર શુદ્ધ તેલ છે, આ તેલ છે. પણ મિત્રો શુદ્ધ તેલ કોને કહેવાય એ તમે અહીંયા નજર સામે જોઈ રહ્યા છો. માત્ર જે છે એ પાંચથી સાત મિનિટની અંદર એ મિત્રો આ તેલ જે છે એની પ્રોસેસ શરૂ થઈ છે અને આ તેલ જે છે એ શુદ્ધ તેલ એ મિત્રો અહીંયા તૈયાર થઈ અને નીકળી રહ્યું છે. તો મિત્રો આવું તેલ જે છે એ આપણે ખાવું જોઈએ, કારણ કે શરીર જે છે એ ભગવાને આપેલું એક અનમોલ જે છે એ કહીએ ને કે આપણા અનમોલ જે છે એ કહી શકાય. આજે નાની એવી આપણે કહેવાય ને કે ગાડી જે છે એ આપણે ચાર પાંચ લાખની લઈને તો પણ સારા પેટ્રોલ પંપે એ પેટ્રોલ પુરાવતા હોય છે.
હા.
ગાડીનું એન્જિન ડીઝલ જે છે એ સારા પેટ્રોલ પંપે જઈને પુરાવતા હોય છે. ત્યારે મિત્રો આ આપણે જોઈએ તો આપણે તેલ જે છે બજારમાં ખાલી માત્ર જાહેરાત આપી દે અને આપણે જે છે એ તેલ ખાવાનો જે છે એ આગ્રહ રાખતા હોય કે આ તેલ આ તેલ, પણ મિત્રો તેલ હાંસું કોને કહેવાય એ તમે અહીંયા શુદ્ધ તેલ જે છે એ જોઈ રહ્યા છો. શુદ્ધ તેલની પ્રોસેસ મિત્રો જે છે એ કેવી રીતની હોય એ તમે જોઈ. તમારે પણ મિત્રો જે આવી શુદ્ધ તેલ જે છે એ ખાવું હોય તો એના માટે જે છે એ ભગુભાઈ આપનો ફરીવાર એક મોબાઈલ નંબર આપો, જેથી કરીને તમારી સાથે અમારા ખેડૂત મિત્રો જે છે એ સંપર્ક કરી શકે.
સત્તાણું ત્રેવીસ સાડત્રીસ છ્યાસી અઠ્ઠાવન.
સત્તાણું સત્તાણું ત્રેવીસ સાડત્રીસ છ્યાસી અઠ્ઠાવન. મિત્રો આ ડુંગરપુર એટલે અહીંયા બગદાણાથી માત્ર જે છે એ છ કિલોમીટરના રોડ ઉપર, એટલે કે ટૂંકમાં બગદાણાથી નવ કિલોમીટર અને જે છે મોણપરથી છ કિલોમીટર, આમ જે છે બેડા છે, આમ ખારી છે, આવી રીતના આવી રીતના જે છે એ વાઘવદરડા છે, આમ જે છે સેદરડા છે, આ ગામ જે છે એ મિત્રો આવેલું છે.
હા, નવ કિલોમીટર.
આજુબાજુના મિત્રોને જે છે એ તેલ જે છે એ પીલાવવા માટે અથવા જે છે કોઈ મિત્રોને જે છે આવું શુદ્ધ તેલ જે જોવે તો ચોક્કસ જે છે એ મિત્રો એ તમે આ તેલ જે છે એ મેળવી શકો છો. ભગુભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપી કે ભાઈ તેલ જે છે એ ઓરિજિનલ તેલ આને કહેવાય, શુદ્ધ તેલ આને કહેવાય. ત્યારે આવું શુદ્ધ તેલની ઘાણી એ મિત્રો આવી રીતનું તેલ જે છે તૈયાર કરવામાં આવ્યું છે. મિત્રો જે કોઈ ખેડૂત મિત્રોને આવું શુદ્ધ તેલ જોવે તો અમારો હેલ્પલાઇન નંબર છે અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ, અઠ્ઠાણું બે ચુમ્માલીસ એકત્રીસ ત્રણ પાંત્રીસ, મુળિયા પ્રાકૃતિક હાટ પાલીતાણા. ત્યાંથી પણ જે છે એ મિત્રો તમને આવું દેશી ઘાણીનું શુદ્ધ તેલ એ તમને મળી જશે. કોઈ પણ ખેડૂત મિત્રોને જે છે આવું તેલ જોવે તો ચોક્કસ જે છે અમારો સંપર્ક કરી શકે છે. ભાઈ ભગુભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપણે કહેવાય કે ભાઈ આજે અમે આવ્યા અને મગફળીનું તેલ જે છે એ લાઈવ ડેમો જે છે કરીને દેખાડ્યો એ બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.